ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ગઈકાલે બે પક્ષો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં પોલીસે કાર્યવાહી કરી સાત લોકોની અટકાયત કરી છે, જેમાં મુખ્ય વ્યક્તિઓનું ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં રિક્ષા સ્ટેન્ડમાં ભાડા બાબતે થયેલી સામાન્ય બોલાચાલીએ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. બે પક્ષના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેનો લાઈવ વિડીયો પણ વાયરલ થયો છે. આ હિંસક અથડામણમાં એક મહિલા અને એક યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમને તાત્કાલિક સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હોસ્પિટલ ચોકીએ આ ઘટનાની નોંધ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બોતળાવ પોલીસે બંને પક્ષના કુલ સાત આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં મોહમ્મદ સલીમ મંસૂરી, તોફિક રફાઈ, મોહમ્મદ અસલમ મંસૂરી, રફીક સૈયદ, ફિરોઝભાઈ સૈયદ, નાસિરભાઈ સૈયદ અને અજીતભાઈ સૈયદનો સમાવેશ થાય છે. પોલીસે મુખ્ય વ્યક્તિઓને ઘટના સ્થળ પર લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન વિસ્તારમાં લોકોના ટોળા આ નજારો જોવા માટે એકઠા થઈ ગયા હતા. આજ માટે આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.